મહીસાગર જિલ્લાના લુણાવાડાના ક્રિસ્ટલ સ્કૂલમાં પંચાલ સમાજનો અખિલ ભારતીય વિશ્વકર્મા વ્રત સંઘનું આયોજન.
મહીસાગર જિલ્લાના લુણાવાડાના ક્રિસ્ટલ સાયન્સ સ્કૂલમાં પંચાલ સમાજનો અખિલ ભારતીય વિશ્વકર્મા વિરાટ સંઘનું આજે મહાસંમેલન યોજાયું, જ્યારે પેશાલ સમાજના 33 જિલ્લાના પ્રમુખો, મહામાન્યો અને સંસ્થાઓના આગેવાનો તેમજ પ્રતિનિધિઓની આજ રોજ રવિવારના દિવસે આયોજન કરેલ હતું. ગુજરાતની આ એક ચિનગારી મિત્રો માટે ભડકો થઈ ગુજરાતના ખૂણે ખૂણે પહોંચશે. જ્યારે આ વિરાટ સંઘ શું કરવા માંગે છે અને મિત્રો યુવાનોએ રોજગારી માટે, મહિલાઓ માટે, ગ્રામ્ય કારીગરો માટે, ઓબીસી આરક્ષણ અંગે જાગૃતિ ફેલાવવા માટે તેમજ એક વિશ્વકર્મા આયોજનની જગ્યાએ આર્ટિઝન ડેવલપમેન્ટ કોર્પોરેશન ઓફ ડેવલપમેન્ટની રચના કરવાની છે. જ્યારે આ આઈપીએસ જીપીએસના વર્ગો દ્વારા સમાજમાંથી કેટરના વિદ્યાર્થીઓ તૈયાર થઈ આઈપીએસ થાય તેવા પ્રયત્ન થઈ રહ્યા છે. જ્યારે પંચમહાલ સમાજના વરિષ્ઠ મહામંત્રી જેવા પ્રવીણ ચંદ્રભી પાલ પણ મહત્વનો ભાગ છે.
જો આપણા સમાજમાં શિક્ષણનું પ્રમાણ જો સારું હશે
અખિલ ભારતીય વિશ્વકર્મા વિરાટ સંઘ gujarat પ્રદેશ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાના પ્રમુખ, મંત્રીશ્રીઓ અને આગેવાનોની એક ચિંતન શિબિરનું આયોજન કર્યું છે.
તો શિક્ષણમાં બધા જ પ્રશ્નોનું નિરાકરણ લગભગ આવી જાય છે.
ગુજરાતમાં વસતા વિશ્વકર્માના પુત્રો, યુવાનો, બેરોજગારો, ગ્રામ્ય કારીગરો, આ સૌના માટે એક ચિંતાનો વિષય છે.
બધા જ પ્રશ્નોનું સમાધાન એ પણ શિક્ષણથી થઈ શકે છે. એટલે સૌથી પહેલા આપણા સમાજમાં
એના માટે સૌ તજજ્ઞોને બોલાવી આપણે વિશ્વકર્મા વિરાટ સંઘ દ્વારા શું કરી શકીએ, એમની પ્રગતિ થાય, સામાજિક ઉત્થાન થાય એવા પ્રયત્નો કરીએ સાથે મળી.
શિક્ષણનું સ્તર સુધરે, આમ તો છે જ, છતાં પણ એમાં આપણે આગળ વધીએ અને ખૂબ સારું પરફોર્મન્સ મેળવી શકીએ એ સૌથી પહેલી વાત છે.
અને આજના આ કાર્યક્રમમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મુરબ્બી કાંતિભાઈ પંચાલ, પ્રદેશ અધ્યક્ષ ગણપતભાઈ પંચાલ અને સૌ હોદ્દેદારો અત્રે ઉપસ્થિત રહી આ ચિંતન શિબિરમાં મનન, પરામર્શ અને ચિંતન કરી આપણા gujarat પ્રદેશના સૌ વિશ્વકર્મા પુત્રોને કઈ રીતે સહકાર આપી, સહયોગ આપી અને રાજ્ય સરકાર તરફથી જે કંઈ લાભો મળે છે એને આપણે અપાવી શકીએ અને આગામી સમયમાં એક વિરાટ વિશ્વકર્મા સંમેલન યોજી ગુજરાતના સૌ વિશ્વકર્માના પુત્રોને આપણે એક જગ્યાએ એકઠા કરી અને પોતાની જે શક્તિ છે અને સંગઠન છે એની એક ઝાંખી કરવાનો અમારો આજનો આ પ્રયત્ન છે.
જિલ્લા કક્ષાએ આજુબાજુના જિલ્લાઓ ભેગા થઈ અને પ્રાદેશિક કક્ષાએ કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ કરી શકીએ, એ પણ વિકાસનું એક સોપાન હશે. ધોરણ 10, ધોરણ 12, ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાએ જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એવા વિદ્યાર્થીઓને આપણે ભેગા કરીએ અને એમનું બહુમાન કરીએ. 1 થી 3 નંબર જે આવેલા વિદ્યાર્થીઓનું, અને આ કાર્યક્રમ વર્ષો વર્ષ થવો
શું નામ? શું નામ આપનું?
પ્રવીણચંદ્ર પી પંચાલ, અખિલ ભારતીય વિશ્વકર્મા વિરાટ સંઘ gujarat પ્રદેશ વરિષ્ઠ મહામંત્રી.
જોઈએ. રિઝલ્ટ આવ્યા 10મા 12માના કોલેજ કક્ષાના, અને એ કાર્યક્રમ નજીકના સમયમાં જો થઈ જાય
અંદાજે કેટલા જિલ્લામાંથી આવ્યા છે?
આજે અમે 33 જિલ્લાઓને આમંત્રણ આપ્યું હતું.
તો બાળકોને એક મોટું મોટિવેશન રહેશે.
સમૂહ લગ્નોનું આયોજન હોય અત્રે 14થી 15 જિલ્લાના પ્રમુખ મંત્રીઓ અને આગેવાનો અત્રે ઉપસ્થિત છે.
એટલે આ પણ કાર્યક્રમ નિયમિત થાય એ ખૂબ જરૂરી છે.
આ પ્રોગ્રામ આપણે પહેલી વાર થયો છે
પરિચય સંમેલન થાય.
આ સંમેલન પહેલીવાર મહીસાગર જિલ્લામાં યોજાયું.
કારણ કે આપણે
હા, અખિલ ભારતીય વિશ્વકર્મા વિરાટ સંઘ ગુજરાતમાં 16/12/2018ના રોજ અસ્તિત્વમાં આવ્યું અને સૌપ્રથમ ગુજરાતનું આ પહેલું ચિંતન અને મનન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
આમ તો સાહેબ કહે છે કે આપણી વસ્તી 16 કરોડ છે, પરંતુ જ્ઞાતિ જુદી લખાય છે.
Asif Shaikh, KTV news Gujarati, Lunawada.